નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા તાલુકા માધ્યમિક શાળા પરિવાર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે રાજેશ અમીન, ઉપપ્રમુખ તરીકે દિગ્નેશ શાહ અને મંત્રી તરીકે ધર્મેન્દ્ર ભીલ સહિતના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી. અગાઉ 21 જેટલા કારોબારી સભ્યો પણ બિનહરીફ ચૂંટાયા હતા અને ત્યારબાદ હવે જે હોદ્દેદારો છે તેમની પણ બિનહરીફ વરણી કરવામાં આવી છે.
પાદરા તાલુકા માધ્યમિક શાળા પરિવાર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આજ રોજ એક પ્રથમ સામાન્ય સભા મળી. એમાં અગાઉ અમારી ચૂંટણી થઈ. એમાં ચૂંટણીમાં અમારા 21 સભાસદો બિનહરીફ જાહેર થયા હતા અને બિનહરીફ સભાસદોની આજે પ્રથમ બેઠક મળી. એમાં અમે હોદ્દાની નિમણૂક કરી છે. તેમાં પ્રમુખ તરીકે હું પોતે રાજેશભાઈ બી અમીન, શ્રી આરબી પટેલ વિદ્યાલય ભોજ, આચાર્ય તરીકે, ઉપપ્રમુખ તરીકે દિગ્નેશભાઈ શાહ, સાર્વજનિક હાઈસ્કૂલ રણુ, મંત્રી તરીકે ધર્મેન્દ્રભાઈ ભીલ, ડબકા હાઈસ્કૂલ ડબકા, સહમંત્રી તરીકે સંજયભાઈ પટેલ, જલાલપુરા હાઈસ્કૂલ અને કલ્યાણ નિધિ કન્વીનર તરીકે ઘનશ્યામભાઈ રામી, સરસવણી હાઈસ્કૂલના બિનહરીફ નિમણૂક થઈ છે. અમારી મંડળી લગભગ આજે 44મું વર્ષ પૂરા થઈ અને 45 વર્ષમાં પ્રવેશ કરી રહી છે અને અમારી મંડળીની ઉત્તરોત્તર પ્રગતિ થઈ છે. અને તમે જોઈ શકો છો કે આ વખતે અમારી ટીમ નવયુવાન ટીમ છે અને સૌનો સાથ ને સૌનો વિકાસ એ કરી અમે ઉત્તરોત્તર અમે આ પ્રગતિ કરીશું મંડળીની અને સૌને સાથે રાખી અને આ મંડળી અમે ચલાવીશું એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.